સુરત શહેરમાં બાળકીની સલામતી એ જ પોલીસની જવાબદારી. સુરતની પાંડેસરા પોલીસે ઝાડી ઝાંખરાનો શરૂ કર્યો સર્વે. ખાનગી અને સરકારી જમીનો પર ઝાડી ઝાંખરા ત્રણ દિવસમાં દૂર કરવાનો આદેશ કરવામાં આવ્યો. ઝાડી ઝાંખરાઓમાં બાળકીઓ પર થતા દુષ્કર્મ રોકવાનો પ્રયાસ. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા નવા પીઆઈ ગઢવી સાહેબ અને તેમના પોલીસ સ્ટાફ દ્વારા પાંડેસરાના વડોદ ગામે અને તેની આસપાસના વિસ્તારોમાં ઝાડી ઝાંખરા કેટલા હદ સુધી વિસ્તરેલા છે તે તમામ ભાગોનું સર્વે કરવામાં આવ્યું અને કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના પાંડેસરા વિસ્તારમાં ન બને તે માટે, કોઈપણ દીકરી સાથે કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે અને કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ ન થાય તે માટે અહીં ઝાડી ઝાંખરા વિસ્તારનો સર્વે કરવામાં આવ્યો અને તેને કાપવાના ઓર્ડર આપવામાં આવ્યા. Bureau report, Daily India T V, Surat.
માનનીય શ્રી કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન અને એની સૂચના મુજબ તેમજ સેક્ટર ટુ શ્રી ડામોર સાહેબ તથા ડીસીપી ફોર ગુજ્જર સાહેબ અને અમારા એસીપી શ્રી ઝવેર દેસાઈ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પાંડેસરા વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતની તકેદારી ભાગરૂપે આજ અમે અમારી ટીમ પાંડેસરા પોલીસની ટીમ સાથે વડોદ ગામમાં અગાઉ નાના નાના બાળકના રેપ વિથ મર્ડર જે થયેલા છે ઝાડી ઝાખડાઓમાં અને જે જે એકદમ ઘેઘૂર જંગલ જેવું વાતાવરણ સિટીમાં થયેલ છે તે અનુ તેના ભાગરૂપે અમે આજ પાંડેસરાની પોલીસ ટીમ દ્વારા એક સર્વે કરવામાં આવી રહ્યું છે કે ક્યાં ક્યાં જે ઝાડી ઝાખડા છે કે જ્યાં આવા બનાવ બનવાની શક્યતાઓ છે કે જ્યાં અગાઉ બનાવ બનેલા છે, તો એના ભાગરૂપે આવા બનાવ પાંડેસરા પોલીસ વિસ્તારમાં ન બને એની તકેદારીના ભાગરૂપે એક અમે આજ સર્વે કરવામાં આવ્યું છે. અને પાંડેસરાની દીકરી એટલે અમારી દીકરી છે, પાંડેસરાનું બાળક એ અમારું બાળક છે, એ ભાવનાથી આજ અમે સર્વે કરી અને જ્યાં જ્યાં આવા ઝાડી ઝાખડા છે, જ્યાં અવાવરું જગ્યા છે કે જ્યાં આવો બનાવ બની શકે છે એના ભાગરૂપે આજે અમે એક અમારી ટીમ સર્વે કરી રહી છે. અને આગામી દિવસોમાં એનું રિઝલ્ટ લાવવા માટે કે જ્યાં જ્યાં ઝાડી ઝાખડા છે તે બધું કાઢી અને એને એકદમ મેદાન જેવું કરી જેથી કોઈ બનાવ બને તો સામે દેખાય અથવા તો કોઈ આવો બનાવ ન બને એના ભાગરૂપે એક અમે આયોજન કરવામાં આવેલું છે.